ની અંદર આ નાટક રજૂ કરશે. આ નાટક છે ને અહીંયા આવ્યા પછી તાત્કાલિક તૈયાર કરેલું છે. અહીંયા આજ દિવસે, આજ સવારમાં જ તૈયાર કર્યું છે, અડધો કલાકમાં જ તૈયાર કર્યું છે. ભીખલો અને ભીખલી ના સંવાદો પર આધારિત છે આ નાટક. એક જોરદાર નાટક છે, મજા આવશે તમને, નિહાળજો.
પેલું ટેબલ અહીંયા લાવી દે, એક બીજું ટેબલ આવું હોય લાવો તો. આ ટેબલ અહીંયા લાવી દે વચ્ચે. ત્યાં પેલી દીકરી બેઠી ને સુનીતા બેઠી, ત્યાં હજુ થોડું આગળ મૂકી દે, બસ મૂકી દે, બસ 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 બસ. એવું એક બીજું ટેબલ છે, બીજું ટેબલ હોય લાવી દેજો. ઝપાટે એક ટેબલ હોય તો, ના કે બે ખુરશીઓ ચાલશે. એક ટેબલ લાવજે બેટા.
છે છે છે, લઈ જાઓ તમે.
હા હા, ત્યાં મૂકી દે. તમે બે જણા મૂકો.
જ્યાં જ્યાં મજા આવે ને ત્યાં તાળીઓ પાડજો.
હું કહું એટલે સાઉન્ડ આપજો બકુલભાઈ. હું કહું ને બકુલભાઈ,
દર વખત એક એક તો એમને બૈરું લઈને જ આવે છે. દર નાટકની અંદર એક બૈરું હોય.
એક મિનિટ, હવે હું કહું છું બકુલભાઈ. હવે પહેલા તો ગામ લોકો, મારા વડીલો બેઠા, માતાઓ, બહેનો, દીકરીઓ બધા બેઠા છે અને ખાસ વાત કરું છું. આ સાવ સાચકલી વાત સાહેબને ખબર છે કે સાહેબ મને 3-4 દિવસથી કહેતા હતા કે લક્ષ્મણભાઈ તમે કશું કરજો, પણ ઘરે પ્રસંગ હોવાથી કોઈ તૈયારી નહોતી. આજ સવારે અહીંયા આયા, એવું કાકા આજ સવારે અહીંયા આયા, આજે જ ખબર છે કે ઘરે હવન ચાલે, રાત્રે રમેલ છે. આજ સવારે અહીંયા આયા અને આ ભાઈએ અચાનક મળી ગયો. મેં કીધું યાર કંઈક તો કરવું પડશે. એમ એમ સવારે જ આ એક યુટ્યુબ સર્ચ કર્યું ને એમ એમ આજ સવારે જ નક્કી કરી દીધું કે આપણે આ કરી નાખીએ નૃત્ય નાટિકા. આને શીઘ્ર કલા કહેવાય, શીઘ્ર કલા, તુરંત ઓન the spot, તુરંત જ શીઘ્ર કલા. તો આ માટેનો વિડીયો લેજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, બધાને નમ્ર વિનંતી છે. અને આમાં આ કલામાં ક્યાંય ચૂક થાય તો કોઈ તૈયારી નથી તો એ માફ કરજો. હો બકુલભાઈ સાઉન્ડ આપશો.
સાઉન્ડ બકુલભાઈ.
પરણે કયા ભમતા પરણે કયા ભમતા લાગે, ભોરે ગિલેલા ભાર મેરુ સર ડલવા લાગે ઓ ભીખલાનો આધારો.
હેઠો ઉતાર, હેઠો ઉતાર ને, એટલે હેઠો ઉતારો એને, હેઠો ઉતાર કહું છું. ઓ. એને બહાર ફેંકી દો, એને દરવાજાની બહાર ફેંકી દો એને. કહું છું તલવાર લઈને ઊભો રે, મારી પર આવે તો વાઢી નાખો, ફેંકી દો બહાર એને. અરે અરે એ ગાંડા, અરે અરે ગાંડા.
ભાગ રે ભીખલી ભાગ, ભાગ રે ભીખલી ભાગ હો. ભાગ રે ભીખલી ભાગ, ભાગ રે ભીખલી ભાગ, ભાગ તને તારો ભીખ ભગાડે, ભાગ રે ભીખલી ભાગ, ભાગ તને તારો ભીખ ભગાડે, ભાગ રે ભીખલી ભાગ. માંડવે તારે આવે લોયા મૂર્તિઓ સાવ મોળો, પરણીએ ભીખલો તારો કેમ ભરાશે ખોળો. માંડવે તારે આવે લોયા મૂર્તિઓ સાવ મોળો, પરણીએ ભીખલો તારો કેમ ભરાશે ખોળો. હાલ ભીખલ હાથ ઊંડા થશે હાથ, હો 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 હો. હાલ ને ભીખલી હાલ, ભૂંડા થશે તારા હાલ. હાલ ને તારો ભીખો હલાવે, હાલ ને ભીખલી હાલ. હાલ ને તારો ભીખો હલાવે, હાલ ને ભીખલી હાલ. હારે હારે પરણીને તારો દિવસ આવશે સારો. ચાર દીકરા જેવો થશે એક એક દીકરો મારો. અરે મારે હારે પરણીને તારો દિવસ આવશે સારો. ચાર દીકરા જેવો થશે એક એક દીકરો મારો. દોડ રે ભીખી દોડ, પૂરા કરી લે કોડ. ભીખી દોડ, પૂરા કરી લે કોડ. દોડને તારો ભીખો દોડાવે, દોડ રે ભીખી દોડ. હવે દોડને તારો ભીખો દોડાવે, દોડ રે ભીખી દોડ. ભાગ રે ભીખી ભાગ, ભાગ રે ભીખલી ભાગ. ભાગ તને તારો ભીખો ભગાડે, ભાગ રે ભીખલી ભાગ. ભાગ તને તારો ભીખો ભગાડે, ભાગ રે ભીખલી ભાગ. ભાગ રે હો ભીખી ભાગ રે, ભીખી ભાગ રે હો ભીખી ભાગ રે, ભીખી ભાગ રે હો ભીખી ભાગ રે, ભીખી ભાગ રે, ભીખો ભગાવે, ભાગ રે ભાગ, ભીખી ભાગ રે, હાલ ભાગ રે, હાલ ભાગ રે.
ભીખલીનો તો કચુંબર બનાવી દીધો. અંતે ભીખલાને ભીખલી મળી ગઈ.